ભરૂચની VCT ગર્લ્સ સ્કૂલમાં ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભ યોજાયો હતો. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત VCT શૈક્ષણિક કન્યા સંકુલમાં ધોરણ 10 અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે રોટરી ક્લબ ઓફ ભરૂચના ભૂતપૂર્વ પ્રથમ લેડી પ્રેસિડેન્ટ રિઝવાનાબેન તલકીન જમીનદાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ અભ્યાસ દરમિયાન મેળવેલ પોતાના અનુભવો સાથે વિવિધ પ્રેરણાદાયક કાર્યક્રમ પણ રજૂ કર્યા હતા. સાથે જ વર્ષ દરમિયાન શાળાની આંતરિક તેમજ બાહ્ય વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનેલ વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવેલ હતા. મુખ્ય મહેમાન રિઝવાનાબેને કાર્યક્રમની પ્રશંસા કરતા વિદ્યાર્થીઓને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા મહત્વના સૂચનો આપતા પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જીવનમાં સફળ બનવા સપના જુઓ અને દૂરદર્શિતા રાખી તમારું લક્ષ્ય નક્કી કરો. નકારાત્મકતાથી દૂર રહી આગળ વધવાનો પ્રયત્ન કરતા રહો. સફળતાના રસ્તામાં આવતા પડકારોનો હિંમતથી સામનો કરીને આગળ વધો. વધુમાં તેમણે વિદ્યાર્થીનીઓને નાનકડી પ્રવૃત્તિઓ દ્વારા સમાજને કઈ રીતે મદદગાર બની શકાય તેની સમજૂતી આપી હતી. શાળાના સીઈઓ નુસરત જહાંબેન અને આચાર્ય રફિયાબેને વિદ્યાર્થીનીઓને શુભેચ્છા પાઠવીને સફળતા માટે દિલી દુઆઓ પાઠવી હતી. શાળાના શિક્ષિકાબેન શેખ મુબસ્સિરાબેન તેમજ વિદ્યાર્થીનીઓ પટેલ મિસબા અને ચોકસી હુમેરા થકી સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુંદરતાપૂર્વક કરાયું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।